નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો Surat ની ઘટના બાદ પોલીસ તંત્ર એલર્ટ થઈ ગયું છે. રાજ્યના પોલીસ વડા બેઠક કરવાના છે. જિલ્લાના એસપી, આઈજી સહિતના અધિકારીઓ સાથે બેઠક કરશે. આગામી સપ્તાહમાં પીએમ મોદી ગુજરાતની મુલાકાત લઈ શકે છે, ત્યારે ગુજરાતની શાંતિ ડહોળનારા સામે કડક કાર્યવાહી કરાશે. તમામ જિલ્લાના શાંતિ સમિતિઓની બેઠક. રાજ્યમાં કોમી એખલાસ જળવાય તે માટે આ બેઠકનું આયોજન કરવામાં આવનાર છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે બેઠક કરવામાં આવશે. તો આગામી સપ્તાહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાત લઈ શકે છે અને ગુજરાતની શાંતિ ન ડહોળાય તેના માટે કાર્યવાહી કરવામાં આવશે. જે શાંતિ ડહોળી રહ્યા છે તેમની સામે કડક પગલાં ભરાશે. રાજ્યમાં કોમી એખલાસ જળવાય તે માટે બેઠક કરવામાં આવનાર છે. તો Surat ની ઘટના બાદ હવે પોલીસ તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, રાજ્યના જે પોલીસ વડા છે બેઠક કરવાના છે, જે રીતનો માહોલ સુરતમાં જોવા મળ્યો, જે પથ્થરમારાની ઘટના બની અને ત્યારબાદ પરિસ્થિતિ વણસી હતી, તેવી ઘટના બીજે ક્યાંય ન થાય તેને લઈને સાવચેતીના ભાગરૂપે આ બેઠકનું આયોજન કરાયું છે. શું વિગત?
ખાસ કરીને જ્યારે પણ ધાર્મિક પ્રસંગો આવતા હોય છે, એ પછી નવરાત્રિની વાત હોય કે પછી કોઈ ધાર્મિક યાત્રાની વાત હોય, હિન્દુ અને મુસ્લિમ બંને કોમનની વાત હોય, એની અંદર તમે જુઓ સામાન્ય કાંકરી ચાળો અને પછી એના પછી વિકરાળ સ્વરૂપ. કાલની ઘટના પણ જે સુરતમાં થઈ એની અંદર એ જ સ્થિતિ સામે આવી કે બાળકો જે છે સામાન્ય કાંકરી ચાળો કરે અને પછી મોટા જોડાય અને પછી કોમી તંગદિલી અને પછી આટલું મોટું સ્વરૂપ. કારણ કે સ્વાભાવિક છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ એ ગૃહ સ્ટેટ છે અને આવી ઘટનાઓ થાય તો સ્વાભાવિક છે એ એક શરમાવા જેવી સ્થિતિ થાય. અને પોતે જ એ ગૃહ રાજ્ય મંત્રી અને જે જળ સંચય મંત્રી છે CR Patil, એનું સુરત હોય અને એવા કન્ડિશનમાં જો એ વસ્તુ થાય તો ગુજરાત માટે ચિંતાજનક સ્થિતિ છે. કારણ કે ગુજરાત મણિપુર નથી, ગુજરાત જે છે તે કોઈ દિલ્હી નથી કે ગુજરાત કોઈ જમ્મુ કાશ્મીર નથી કે તે આવી વસ્તુ થાય. અને એટલા માટે જ જ્યારે આગામી સપ્તાહમાં પીએમ નરેન્દ્ર મોદી આવવાના હોય એવા કન્ડિશનમાં જો આવી ઘટના થાય તો એ ગુજરાત પોલીસને શોભે નહીં અને ગુજરાતના ગૃહ મંત્રાલયને સ્થિતિ નાજુક કહેવાય. એના માટે એટલા માટે તમામ વસ્તુઓ જે થઈ રહી છે. જે સ્વયં વિકાસ સહાય છે, ડીજીપી છે, એમ બેઠક કરશે અને તમામ જે જિલ્લાઓમાં શાંતિ સમિતિઓ, તમને ખ્યાલ હશે કે તમામ જિલ્લાઓમાં શહેરોમાં શાંતિ સમિતિ હોય, એની અંદર હિન્દુ મુસ્લિમ કોમના તમામ લોકો હોય, કઈ રીતે સામાજિક જે દુર્ભાવનાથી કોઈ ઘટનાક્રમ ના થાય, એકબીજાના જે ધાર્મિક તહેવારો છે એની અંદર એખલાસ રહે, કોઈ પણ પ્રકારનું કાકરી ચાળું ન થાય અથવા તો દુર્ભાવના ઊભું ન થાય, એને લઈને તમામ વસ્તુ થતી હોય છે. પણ છેલ્લા કેટલાક સમયથી આ તમામ જે શાંતિ સમિતિઓ છે માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહી છે કૃષ્ણાને. એટલા માટે જ જ્યારે તમારું સંવાદ એક બીજા ધાર્મિક લોકો સાથે ન થાય તો સ્વાભાવિક છે આવી ઘટનાક્રમમાં જ્યારે પણ જરૂર પડતી હોય ત્યારે સામાજિક આગેવાનો જે છે તેમની ભૂમિકા મહત્વપૂર્ણ થતી હોય છે. અને જો શાંતિ સમિતિની બેઠક જ ન થાય તો પછી શું? બીજી મહત્વપૂર્ણ બાબત એ છે કે જ્યારે આજે જે બેઠક થશે તમામ જિલ્લા એસપીઓ સાથે બેઠક કરવામાં આવશે, તમામ રેન્જ આઈજીઓ સાથે બેઠક કરવામાં આવશે, કારણ કે જ્યારે પીએમ આવવાના હોય એની પહેલા ગુજરાતની અંદર શાંતિ જળવાય તે માટે જરૂરી છે. અને એટલા માટે જ તમે જુઓ આખી રાત દરમિયાન કોમ્બિંગ કરીને સુરતમાં પણ પોલીસે 27 લોકોની જે છે ડિટેન્શન કરી છે, એમને પકડી પાડ્યા છે અને એક મેસેજ આપવાનો પ્રયત્ન કર્યો છે કે ગુજરાતમાં કોઈ પણ પ્રકારની જો શાંતિ ડહોળવાનો કોઈ પણ વ્યક્તિ પ્રયત્ન કરશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. હવે આની અંદર આ તો કોર્ટ નિર્ણય કરશે કે કેટલા લોકોને એમને સાચા પકડ્યા છે, કેટલા લોકોને ખોટા પકડ્યા છે અને શું કર્યું છે પોલીસે, કારણ કે પોલીસની જે વૃત્તિ હોય છે કયા પ્રકારની હોય છે એ બધાને ખબર છે, પોલીસ કઈ રીતે કરતી હોય છે. યુપીમાં અત્યારે જે રીતે એન્કાઉન્ટર થયા છે એ વાતથી અને ગુજરાતમાં પણ ભૂતકાળમાં થયા છે. પણ સવાલ એ નથી કે સવાલ એ છે કે ગુજરાતમાં આ બીજી ત્રીજી વખત તમે જુઓ છેલ્લા એક વર્ષની અંદર, એની પહેલા પણ નવરાત્રની અંદર આવી ઘટનાઓ થઈ ચૂકી છે, એના પછી પરશુરામ રેલી, એના પછી બીજી જે મહાવીર રેલી, હનુમાન જયંતિ, આવા ઘટનાક્રમોમાં ક્યારેક રાજકોટ, ક્યારેક વડોદરા, ક્યારેક સુરત, ક્યારેક ખેડા, ક્યારેક ખંભાત, આવી ઘટનાઓ અને ક્યારેક અરવલ્લી અને સાબરકાંઠામાં પણ આવી ઘટનાઓ સતત બનતી દેખાઈ રહી છે. તો સવાલ એ છે કે કેમ આવી ઘટનાઓ બની રહી છે? શું કોઈ નિયંત્રણ નથી તંત્રનું, કે પછી નિયંત્રણ છે તો પછી થવા દેવામાં આવે છે જાણી જોઈને આ ઘટનાક્રમને, કે કોઈ રાજનીતિક લાભ લેવાનું છે? એટલે આ તમામ વાતોને લઈને તમે પછીની ચર્ચા કરો, પણ જ્યારે પીએમ આવવાના હોય એની પહેલા જ જે પોલીસ છે એ સક્રિય હવે બની છે. પોલીસને લાગે છે કે જો આવી ઘટનાઓ બનતી રહેશે અને પીએમ આવશે ત્યારે પણ જો ગુજરાત આવી રીતે બદનામ થશે તો કયા મોઢે કેન્દ્ર જે છે વાત કરશે? કારણ કે મેં તમને કીધું એ પ્રમાણે કે આ મણિપુરની સ્થિતિ નથી કે ત્યાં કન્ટિન્યુ તમામ વસ્તુ થાય. આ ગુજરાત છે અને શાંતિ માટે ગુજરાત વખણાય છે અને એ દાવા સાથે જ કેન્દ્રમાં તમામ કેટલાક લોકો જે છે મંત્રીપદ મેળવે છે કે ગુજરાતમાં શાંતિ છે, રાત્રિમાં બહેનો જે છે રાત નીકળી શકે.
અનિલ, સમગ્ર દેશની જો વાત કરીએ તો ગુજરાતનો એક દાખલો બેસાડવામાં આવ્યો છે આ કોમી એકલાસતાને લઈને. જ્યારથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલા મુખ્યમંત્રી હતા અને ત્યારબાદ વડાપ્રધાન બન્યા પછી ગુજરાતમાં કોઈ એવા મોટા રમખાણો નથી થયા, પરંતુ આવા નાના નાના છમકલાઓ પણ છબી ખરાબ કરી રહ્યા છે.
ગુજરાતની અંદર જે 2002માં થયું એના પછી અનેક વખત નાના નાના રમખાણો થયા છે. એવું નથી કે ગુજરાતમાં જે છે રમખાણો અટકી ગયા છે. તમે એનસીઆરબીનો રિપોર્ટ જોશો તો ગુજરાતની અંદર અનેક વખત, છેલ્લે તમે જુઓ તો જે ખંભાતમાં થયું હતું, એનું પછી ખંભાતમાં પોલીસે જે રીતે લોકોને માર્યા તે પોલીસ કર્મચારીઓ સાથે પણ પોલીસ ફરિયાદ થઈ. સુરતમાં પણ આ તમામ ઘટનાઓ ક્રમ થયું હતું. નડિયાદ, આણંદ, ઉમરેઠ, ઠાસરા, અનેક જે જિલ્લાઓ સાથે તમે જો વાત કરો તો સાબરકાંઠાની વાત કરીએ, ઇવન તમે મહેસાણાની તમે વાત કરી શકો, તમે કચ્છની વાત કરી શકો છો, તમે જુનાગઢની વાત કરી શકો છો. મોટે ભાગની જગ્યાએ તમે જુઓ નાના નાના જે છમકલાઓ જે છે થતા હોય છે, સતત છમકલા થતા હોય છે. એ કેમ થાય છે? જે મેં તમને કીધું એ પ્રમાણે કે સીધી રીતે એક તમામ પોલીસ સ્ટેશન અંડરમાં એક શાંતિ સમિતિ હોય છે. શાંતિ સમિતિમાં સમાજના આગેવાનોને એ બેસાડવામાં આવે છે, બોલાવવામાં આવે છે અને કોમી એકલાસ એકબીજાનું જ્યારે તહેવારો થાય, એકબીજાના ધાર્મિક લાગણીને તમે માન આપો, સન્માન આપો, જેથી જ્યારે એકબીજાનું પ્રોસેશન નીકળે કે પછી કોઈ પ્રકારની શોભાયાત્રા નીકળે, કોઈ ધાર્મિક યાત્રા નીકળે, તો એકબીજાના જે ધાર્મિક લોકો છે એ એકબીજાનું સન્માન કરે. પણ જ્યારે આવી કોઈ બેઠક જ ના થતી હોય અને પોલીસ પોતાની રીતે તમામ વસ્તુ અરેન્જ કરવાનો પ્રયત્ન કરતી હોય, તમે કોઈ જો આરટીઆઈ માંગો, તમે પૂછવા જાઓ પોલીસને કે તમારા વિસ્તારમાં શાંતિ સમિતિની બેઠક કેટલી વાર થઈ છે અને કોણ કોણ છે, તો પોલીસ પાસે અથવા તો લિસ્ટ નહીં હોય અથવા તો પછી કોણ છે અને કેવી રીતે એને ટેકલ કરવું એની ખબર ના હોય. તો આવી રીતે આ સ્થિતિઓ બગડતી હોય છે. અને જે નાની નાની જગ્યાએ મોટા પાયે ન થવાનું કારણ એ પણ છે કે પોલીસ જે છે ત્યારે છેલ્લે જાગે છે જ્યારે જે પાણી જે છે એ નાકથી ઉપર અથવા તો માથાથી ઉપર જતી રહે છે. જો પોલીસને આ તમામ વસ્તુ જોઈએ, આપણે કોઈ એક્સપર્ટ નથી, હું કોઈ એક્સપર્ટ નથી, પણ એટલી વાત સામાન્ય રીતે આપણને ખબર પડે છે કે તમારા વિસ્તારમાં જે પણ વ્યક્તિ હોય, જો તમે નિયમિત બેઠક કરો, નિયમિત જે સમાજો સાથે તમે જે એક સૌહાર્દની વાત કરો, એ કોમ્યુનિકેશન પ્રોપર સ્થાપિત કરો, તો આ તમામ વસ્તુઓને અટકાવી શકાય છે. એવા કન્ડિશનમાં સામાજિક આગેવાનો જે છે તે આગળ આવે છે અને આવી ઘટનાઓને જે રોકવામાં મદદ મળતી હોય છે. પણ સમાજમાં જ અને સમાજના આગેવાનો જો આગળ ન આવે, એની બેઠકો ના થતી હોય, સમાજના લોકોને જ ખબર ના હોય કે તમારે ક્યાં એપ્રોચ કરવું, કારણ કે આવી ઘટનાઓમાં સામાજિક સૌહાર્દ મહત્વનું હોય છે. પોલીસ બળ એ પછીની વાત છે, જ્યારે ઘટનાક્રમ થયા પછી. પણ જો સામાજિક આગેવાનો પોતાના સમાજના લોકોને કાબુ રાખે અથવા તો બીજાના ધર્મનું સન્માન કરે, તો નિશ્ચિત આવા જે વસ્તુ, જે ધાર્મિક સૌહાર્દ છે, કોમી ઇખલાસ છે, એને ટકાવી રખાય છે. પણ જ્યારથી એક સમાજને એવું લાગવા માંડ્યું છે કે અમે સર્વોપરી છીએ, અમે તમામ વસ્તુ કરી શકીએ છીએ, અથવા બીજા સમાજને એવું લાગે કે અમારા ઉપર અત્યાચાર થાય છે, અથવા તો નિશ્ચિત છે કે આવા પ્રકારની નાની મોટી ઘટનાઓ અથવા તો છમકલું સામાન્ય થાય તો એને છમકલા સુધી સીમિત રહેવા દેવાય.
જી
પણ એની અંદર કેટલાક તત્વો મળતા હોય છે, સામાજિક તત્વો મળતા હોય છે અને પછી સુરત જેવી ઘટના નિર્માણ પામતી હોય છે. કૃષ્ણ.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.